નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, દિગ્ગજ ફિલ્મ હીરોનું નિધન. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મનોજ ભારતી રાજાનું અડતાલીસ વર્ષની નાની વયે અવસાન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સાઉથ એક્ટર અને ફેમસ ફિલ્મ ડાયરેક્ટર ભારતીય રાજાનું ત્યારે પુત્ર અને એક્ટર અને ડિરેક્ટરના મનોજ ભારતી રાજાનું નિધન થઈ ગયું છે અને તેઓ માત્ર અડતાલીસ વર્ષીય મૃત્યુ પામ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ગઈકાલે સાંજે ચેન્નઈમાં તેમનું હાર્ટ એટેકથી અવસાન થયું હતું. અને વધુ જણાવી દઈએ કે થોડાક દિવસ પહેલાં જ તેમનું હાર્ટ એટેક ઓપરેશન થયું હતું. અને મળતી વિગતો અનુસાર વાત કરીએ તો હાલ તમિલનાડુના સીએમ સહિત ઘણી હસ્તીઓએ મનોજ ભારતી રાજાના મોત પર શોક વ્યક્ત કર્યો છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.